શ્રી ગિરિરાજજીનું મહાત્મ્ય પરમાત્માએ બતાવ્યું કે આ ગિરિરાજ છે કોણ? આપણે ત્યાં નદીઓના, પર્વતોના, તીર્થોના ત્રણ ત્રણ સ્વરૂપો બતાવવામાં આવ્યા છે શાસ્ત્રોમાં. આદિ ભૌતિક સ્વરૂપ, આધ્યાત્મિક સ્વરૂપ અને આધિદૈવિક સ્વરૂપ. એક વસ્તુ સમજી લેવા જોઈએ, જ્યારે આપણે ભક્તિ માર્ગમાં અગ્રસર થઈ રહ્યા હોય ત્યારે આ ભેદ સમજવો જરૂરી છે. આકાર અને સ્વરૂપ, આ બંનેના ભેદનું જ્ઞાન હોવું જોઈએ. યમુનાજી નદી આકારે છે, પણ સ્વરૂપ નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ, ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે. આ એમનું આધિદૈવિક સ્વરૂપ છે. ગિરિરાજ બાબા પર્વત આકારે છે, પણ એમનું સ્વરૂપ હરિદાસ વર્યનું છે. હરિના દાસોમાં વર્ય છે. મહાપ્રભુજી મનુષ્ય આકારે છે, પણ એમનું સ્વરૂપ વસ્તુતઃ કૃષ્ણ એવ. એટલે આકાર અને સ્વરૂપનો ભેદ સમજવો જરૂરી. એટલે આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક, આ ત્રણેય શબ્દોને સીધી સાદી સમજાય એવી સરળ ભાષામાં જો સમજાવું તો જે આંખ જેને જુએ અને આંખને આકાર દેખાય એ આધિભૌતિક સ્વરૂપ કહેવાય. બુદ્ધિ જેનું મહાત્મ્ય જાણે અને બુદ્ધિપૂર્વક મહાત્મ્યનો અનુભવ એમનું આધ્યાત્મિક સ્વરૂપ કહેવાય. અને હૃદય જેના રસનો અનુભવ કરે, આનંદનો અનુભવ કરે, એ એમનું આધિદૈવિક સ્વરૂપ કહેવાય. દાખલા તરીકે યમુનાજી, યમુનાજીનું આધિભૌતિક સ્વરૂપ તો કે જલ પ્રવાહ રૂપે, નદી રૂપે. આંખ નદીને જુએ છે, એમનું ભૌતિક સ્વરૂપ. પરંતુ શ્રી યમુનાજી એ પરમ પાવન તીર્થ છે, જેમાં સ્નાન પાન કરવાથી સમસ્ત પાપો નિર્મૂલ થઈ જાય છે. તો તીર્થ બુદ્ધિ યમુનાજીમાં રાખવી એ એમનું આધ્યાત્મિક સ્વરૂપ કહેવાય. વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વ્રતે. શ્રી યમુનાજી મથુરાજીના તટ ઉપર વહી રહ્યા છે, પરમ તીર્થ રૂપા છે અને તીર્થ સ્વરૂપ એ આધ્યાત્મિક સ્વરૂપ છે. પણ મહાપ્રભુજી એની આગળ આપણને લઈ જાય છે અને કહ્યું કે આટલામાં જ રોકાવાનું નથી, ભક્તિની યાત્રા તો હજી આગળ છે. અને કહ્યું નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ. તુર્ય એટલે ચતુર્થ, ચતુર્થ પ્રિયા એટલે કે વ્રજમાં ગોપીજનોના ચાર યુથ છે, ગ્રુપ છે. એમાં ચોથા યુથ કુમારિકાઓ જેણે કાત્યાયની વ્રત કર્યું, એ યુથના અધિપતિ શ્રી યમુનાજી છે. એટલે કે ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે. આ સખી રૂપ યમુનાજીનું એ યમુનાજીનું આધિદૈવિક સ્વરૂપ કહેવાય. તો આ સ્વરૂપ અને આકારનો ભેદ સમજવો જરૂરી છે. આપણે મૂર્તિને ભગવાન રૂપે નથી માનતા. આ એક ભેદ સમજી લો. આપણે મૂર્તિને ભગવાન રૂપે નથી માનતા, પણ ભગવાનને મૂર્તિ સ્વરૂપે આરાધીએ છીએ. શબ્દોનો ફરક છે એમ સમજણનો ફરક છે. આ મૂર્તિ નથી, છે ભગવાન, પણ હમણાં આ સ્વરૂપે બિરાજે છે. લાગે શબ્દનો ફેર, પણ બહુ જ મોટો ફરક છે. તમે મૂર્તિને ભજો છો કે ભગવાનને ભજો છો? તમે મૂર્તિને નથી ભજતા, તમે ભગવાનને ભજો છો. પણ અત્યારે ભગવાન આ મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે. અને જેમ જેમ આપણી આધ્યાત્મની યાત્રા આગળ જતી જશે એમ આ મૂર્ત રૂપે બિરાજતા પ્રભુ સ્વરૂપ રૂપે આપણને અનુભવ કરાવવા લાગશે. એટલે જ આપણે ત્યાં મૂર્તિ નથી બોલતા ઠાકોરજીને, સ્વરૂપ બોલીએ છીએ. તમારે ત્યાં કયું ભગવત સ્વરૂપ બિરાજે છે? તમારે ત્યાં કયા ઠાકોરજીનું સ્વરૂપ બિરાજે છે? આ સાક્ષાત પ્રભુનું રૂપ છે, પ્રભુ જ છે, એ કહેવાય સ્વરૂપ. એટલે આપણે ત્યાં સ્વરૂપની આરાધના છે, પ્રગટતાનો ભાવ, સાક્ષાતતાનો ભાવ. એટલે જ પુષ્ટિ માર્ગમાં તો પ્રભુ પ્રગટ થાવ, દર્શન આપો એવું ઠાકોરજીને નથી કહેતા. કેમ? નહીં તો ઠાકોરજી એમ કે તો દર્શન આપી રહ્યો છે કોણ છે? તું પ્રભુને એમ કે દર્શન આપો, એનો અર્થ એ થયો કે તું એમ કે છે કે આ જેની સેવા કરું છું એ ઠાકોરજી નથી, ક્યાંક આકાશમાંથી આવીને પછી દર્શન આપશે. હવે જેની સેવા જ કરો છો એને જ પ્રગટ રૂપે પ્રભુ નહીં જાણો તો એ તમારા પર કૃપા કેમ કરશે? એટલે આપણે ત્યાં તો એ ભાવથી માનીએ કે પુષ્ટાવીને પધરાયા એટલે સાક્ષાત ઠાકોરજી બિરાજે જ છે મારે ત્યાં. કોઈ આકાશમાંથી આવીને કૃપા નથી કરવાનું, હું જેની સેવા કરું છું ને એ જ ઠાકોરજી કૃપા કરવાના છે. એટલે ભક્તિમાં પ્રગટતાનો ભાવ નિતાંત આવશ્યક છે. આ સાક્ષાત છે જેની હું સેવા કરી રહ્યો છું. અને એટલા માટે જ્ઞાન માર્ગમાં તત્વ બુદ્ધિ હોય, આપણે ત્યાં સ્વરૂપ બુદ્ધિ છે. તત્વતઃ એ કોણ છે? આપણે ત્યાં વ્રજભક્તોની ભક્તિ સ્વરૂપની ભક્તિ છે. પરમાત્માનું સામર્થ્ય શું છે, પરમાત્માનું કેવું એનું મહાત્મ્ય છે, એમાં વ્રજભક્તો પડતા નથી, પણ પ્રભુના માધુર્યનો આનંદ વ્રજભક્તો ઉઠાવે છે. તત્વબુદ્ધિ એટલે એક વ્યક્તિને ત્યાં સોનાના ગણપતિ હતા. ઉંદર આટલો મોટો ને ગણપતિ ઉપર નાનકડા, એની ઉપર બેસેલા. દિવસો ખરાબ આવ્યા, વિપત્તિ આવી, સંકટ આવી, એટલે એમ થયું કે હવે તો બીજું નિર્વાહ ચલાવવા કાંઈ છે નહીં, સોનાના ગણપતિ બચ્યા છે તો એને વેચી આવું. અને વેચવા માટે સોનીને ત્યાં ગયો ત્યારે સોનીએ કહ્યું કે ઉંદરના તો લાખ આપીશ, પણ ગણપતિના 50,000 જ આવશે. લોકો અરે ઉંદર મોટા કે ગણપતિ? ગણપતિ તો દેવતા કહેવાય, ઉંદર તો એનું વાહન છે. પેલો કે તું ભાવથી જુએ છે, હું સોનીની આંખે જોઉં છું. મારે મન તો સોનું જેમાં વધારે એની કિંમત વધારે. તું મહાત્મ બુદ્ધિથી જોઈ રહ્યો છે કે મહત્તા કોની છે. બસ આ ફરક છે આદિ ભૌતિકતા અને આદિ દૈવિકતામાં.
જે આંખે દેખાય અને એ રૂપે જુઓ એ ભૌતિક સ્વરૂપ, પણ જેનું મહાત્મ્ય સમજીને આદિ દૈવિક રસનો અનુભવ થાય એ આદિ દૈવિક સ્વરૂપ. તો ગિરિરાજ બાબાનું મહાત્મ્યનું જે દર્શન કરી રહ્યા છે, ગિરિરાજજીને અનેક રૂપે આપણે ત્યાં આરાધ્ય અને સેવ્ય ગણવામાં આવ્યા છે, અનેક રૂપ માનવામાં આવ્યા. સર્વપ્રથમ તો ગિરિરાજ બાબા ગિરિરાજ એમનું નામ છે, સર્વ પર્વતોના રાજા છે. ગર્ગ સંહિતામાં ગર્ગજીએ બહુ વિશેષ મહાત્મ્ય ગિરિરાજજીનું બતાવવામાં આવ્યું છે. જે પ્રભુના પુરોહિત છે ગર્ગજી, એમણે ગર્ગ સંહિતા લખી છે અને ગર્ગ સંહિતામાં ગિરિરાજજીનું દિવ્ય મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે. અને આ ગિરિરાજજીનું પ્રાગટ્ય સૌથી પહેલા ગોલોકધામમાં થયું છે. જ્યારે સ્વામીજીએ વિનંતી કરી, કોઈ એવું સ્થાન નિર્માણ કરો જ્યાં અનેક કંદરાઓ હોય, લતાપતાઓ હોય, ઝરણાઓ વહેતા હોય, એકાંતિક આપણે વિહાર કરી શકીએ એવું કોઈ સુંદર સ્થાન નિર્માણ કરો પ્રભુ. અને એ સમયે પ્રભુના હૃદયમાંથી તેજ પુંજ નીકળ્યું, 100 યોજન ઉપર ગયું. પ્રભુએ હાથ મૂક્યો અને પર્વત આકારે ગિરિરાજજીનું ગોલોકધામમાં પ્રાગટ્ય થયું. 100 શિખરવાળા હતા એટલે ગોલોકધામમાં ગિરિરાજજીનું નામ છે શતશૃંગ. 100 શિખર જેના છે. ભૂતલ પર જ્યારે પ્રભુ પધારવાના હોય ત્યારે પ્રભુ પધારે એના પહેલા પ્રભુનું લીલા પરિકર ભૂતલ પર આવે છે. યમુનાજી પધાર્યા, ગિરિરાજજી પધાર્યા, બ્રજમંડળ ઉતર્યું ગોલોકધામમાંથી અને પછી પ્રભુ પધાર્યા. તો ગિરિમાં રાજા એ ગિરિરાજ. અનેક અનેક મહાત્મ્ય બતાવ્યું. દરેક પર્વતોનું મહાત્મ્ય છે, પણ એ દરેક પર્વતોના પરિક્રમાથી જે ફલ મળે, પૂજનથી જે ફલ મળે, એ સમસ્ત જેટલા પાવન પર્વતો છે એ સમગ્ર પર્વતોના પૂજનનું ફળ કેવલ ગિરિરાજજીની પૂજાથી મળી જાય છે. એવું મહાત્મ્ય બતાવવામાં આવ્યું. અનેક વિધ એના પ્રસંગો બતાવવામાં આવ્યા. અને પુષ્ટિ માર્ગમાં તો વિશેષ રૂપે વૈષ્ણવ માટે અમારો કુલદેવ, આપણે ત્યાં તો એમ કહેવાય છે કે બ્રહ્મ સંબંધ લીધા પછી આપણા કુળ દેવતા, આધ્યાત્મિક આદિદૈવિક કુળ દેવતા કોઈ હોય તે ગિરિરાજ બાબા છે. અમારો દેવ ગોવર્ધન રાનો, આપણા ગિરિરાજજી છે એમ કહેવાય છે. એટલે પર્વત આકારે આરાધ્ય છે. બીજું કયું? વ્રજના દેવ રૂપે આરાધ્ય છે. વ્રજના અધિષ્ઠાતા દેવતા છે. દેવી છે યમુનાજી ને દેવતા છે ગિરિરાજજી. જ્યારે એક વ્રજભક્ત બનીને તમે જીવન યાત્રા શરૂ કરો છો ત્યારે આપણા વ્રજમંડળના દેવતા ગિરિરાજજીને માનવામાં આવે. એટલે જ આપણે ત્યાં જ્યારે પણ વ્રજમાં જઈએ ત્યારે બે જગ્યાએ પૂજા જરૂર કરીએ, યમુનાજીનું પૂજન કરીએ અને ગિરિરાજજીનું પૂજન કરીએ. એ જ બંને સ્વરૂપ ઘરે બિરાજતા હોય તો સેવા હોય, પણ ત્યાં જાઓ તો પૂજા થાય, કારણ કે ત્યાં દેવતા અને દેવી રૂપે બિરાજે છે. નમો દેવી યમને, નમો દેવી યમને, હર કૃષ્ણ મિલનાંતરાયમ. એટલે જ તો હાથમાં સંકલ્પ કરવામાં આવે વ્રજયાત્રાનો યમુનાજીને લઈને નિયમ લેવામાં આવે, કારણ કે યમુનાજી કૃપા કરે ને તો જ વ્રજમાં જવાનો અધિકાર મળે. ગિરિરાજજી કૃપા કરે તો જ વ્રજમાં વાસ થઈ શકે છે.
તો વ્રજના દેવતા ગિરિરાજજી છે. ત્રીજું ગિરિરાજજીનું સ્વરૂપ એ સાક્ષાત ઠાકોરજી શ્રી કૃષ્ણનું રૂપ છે. શૈલોસ્મી કહી પ્રભુ જાણે સાક્ષાત પોતે જ ગિરિરાજજીમાંથી પ્રગટ થયા મુખારવિંદમાંથી, અને હજારો ભુજાઓથી અન્નકૂટ આરોગ્યા અને પ્રભુએ અનુભવ કરાવ્યો કે ગિરિરાજજી અને મારામાં કોઈ ભેદ નથી. એટલે શ્રી કૃષ્ણ અને ગિરિરાજજી એક જ રૂપ છે, ક્યારે એમાં ભેદ બુદ્ધિ નહીં જોઈ. પ્રભુનો જ ભાવ ગિરિરાજજીમાં કરવો. ચોથું સ્વરૂપ ગિરિરાજજીનું જે વેણુ ગીતમાં ગોપીઓએ બતાવ્યું, હંતાય મદ્રિર્બલા હરિદાસ વર્યો. કૃષ્ણ ચરિત્રમાં જેટલા પણ ભક્તો છે ને, એ સર્વ ભક્તોમાં શિરમોર કોઈ હોય, હરિદાસ વર્ય, હરિના દાસોમાં વર્ય શ્રેષ્ઠ કોઈ હોય તો એ ગિરિરાજજી છે. એમના જેવો ભગવદીય બીજો કોઈ નથી. એટલે ચોથું સ્વરૂપ ગિરિરાજજીનું હરિદાસ વર્યનું છે, ભગવદીનું છે. એટલે કે એમના સંગથી ગિરિરાજ બાબા આપણને ભક્તિનું દાન કરે છે, ભાવનું દાન કરે છે. આપણે ત્યાં પ્રથા એ કેમ પડી ગઈ કે કોઈ સંકટ આવે, કોઈ વસ્તુની કામના હોય તો ગિરિરાજજી પાસે જવું, કેવલ લૌકિક લેવા જ નહીં જવું, એ સાક્ષાત ભક્તિના પણ દાતા છે. જ્યારે ગિરિરાજજી કે યમુનાજી પાસે જાઓ ત્યારે એમની પાસે ભક્તિનું દાન માંગો, કૃપા કરો ને અમને ભાવ આપો, ભક્તિ આપો. કારણ કે પ્રભુમાં ભક્તિ આપવાનું સામર્થ્ય ગમે તેમાં નથી. પુણ્યો કરવાના ઘણા ઉપાય છે, પુણ્યો પ્રાપ્તિના ઘણા ઉપાય છે, પણ ભક્તિ પ્રાપ્તિનો પ્રભુ કૃપા સિવાય બીજો કોઈ ઉપાય નથી. અને પ્રભુની ભક્તિ આપવામાં કોઈ સમર્થ હોય તો એ ગિરિરાજજી અને યમુનાજી છે. એટલે કૃષ્ણ ભક્તિ જેને કરવી છે એના માટે આ બે તત્વોની ખૂબ મહત્તા છે. આ બંનેના આરાધનનું ખૂબ મહાત્મ્ય છે. એટલે નિત્ય યમુનાષ્ટકનો પાઠ તો દરેકે કરવો જોઈએ. એક પાઠ માત્રથી શ્રી યમુનાજી આવી કૃપા કરે છે. નિત્ય ગિરિરાજજીનું સ્મરણ કરવું જોઈએ. ગિરિરાજજીનો મંત્ર આપણે ત્યાં બતાવવામાં આવ્યો, હરિદાસ વર્ય શ્રી ગિરિરાજ ગોવર્ધનાય નમઃ. બને તો આ મંત્રનો જાપ કરો, શ્રી ગિરિરાજજીની કૃપા થશે. આમ ગિરિરાજજીનું મહાત્મ્ય બતાવવામાં આવ્યું. ગિરિરાજજીનું મુખારવિંદ એ સાક્ષાત પ્રભુનું મુખારવિંદ છે. જો આટલા મુખો સાક્ષાત ભગવાનના મુખ કહેવાય છે. પહેલું બ્રાહ્મણનું મુખ એ ભગવાનનું મુખ કહેવાય છે. બ્રાહ્મણોસ્ય મુખમાસિત અજાયત, પુરુષોત્તમમાં કહ્યું ને, એટલે બ્રહ્મ ભોજન કરાવો તો ભગવાનને જમાડ્યાનું પુણ્ય મળે. આપણે ત્યાં મહાત્મ્ય કહ્યું છે, કારણ કે મુખમાંથી એનું પ્રાગટ્ય છે. ગાયનું મુખ એ ભગવાનનું મુખ છે. ગૌગ્રાસ કાઢો, ગાયને ખવડાવો, સાક્ષાત પ્રગટ રૂપે ભગવાન ભોજન કર્યા બરાબર છે. એટલે જ આપણે ત્યાં તો વૈષ્ણવી પરંપરામાં તો એક ક્રમ જ છે કે નિત્ય ભોજન પહેલા ગૌગ્રાસ કાઢો.
આપણે ત્યાં ક્રમ છે. તમને થાય અમે શહેરમાં ક્યાં ગાય ગોતવા જઈએ, તેના માટેનું દ્રવ્ય કાઢો. રોજ કંઈક યથાશક્તિ કંઈક ગાય માટે કાઢી અને ગાયની સેવામાં સમર્પિત કરો. આપણે ત્યાંનો એક ક્રમ છે. ત્રીજું, યજ્ઞકુંડ, યજ્ઞનું એ પણ ભગવાનનું મુખ છે. જે અગ્નિ છે ભગવાનના મુખમાંથી પ્રગટ છે. એટલે જે યજ્ઞ, એટલે જ યજ્ઞમાં જ્યારે હોમવામાં આવે ત્યારે ભૂદેવ એમ કે આ રીતે આરોગાવતા હોય એ રીતે પધરાવો, આમ આમ નથી નાખતા, આમ જેમ ભોજન કરાવતા, કોળીઓ ભરાવતા હોય એવા ભાવથી રાખીએ છીએ. ભગવાનનું મુખ છે. એ રીતે જ ગિરિરાજજીનું મુખારવિંદ એ પણ સાક્ષાત ઠાકોરજીનું મુખારવિંદ છે. આજે પણ જ્યારે વ્રજમાં આપણે જઈએ જતીપુરા અને ત્યાં મુખારવિંદ પર દૂધ ચડાવીએ, ભોગ ધરાવીએ, ત્યારે સાક્ષાત ઠાકોરજી આરોગ્ય બરાબર છે. ગિરિરાજજીનું ખૂબ મહાત્મ્ય, આપણે ત્યાં તો ખૂબ મહાત્મ્ય પ્રગટ કર્યું છે. ઘણી બધી ગાથા અને કથાઓ ગિરિરાજ માટે ગાઈ શકાય, પણ સમય અભાવ છે, આપણી લાંબી યાત્રા છે. ગિરિરાજજી આ ભૂમિ ઉપર, ભૂતલ ઉપર સાલમલી દ્વીપમાં પ્રગટ થયા પુલત્સ્ય મુનિને ત્યાં, અને દ્રોણ ના પુત્ર રૂપે પ્રગટ થયા અને પુલત્સ્ય મુનિ પોતાના હાથમાં પધરાવી અને લઈ ગયા બનારસ, કાશી લઈ જવા હતા. વ્રજમંડળ આવ્યું, ગિરિરાજજીએ પોતાનો ભાર વધાર્યો અને વ્રજમાં મૂકી દીધા. એવી આખી કથા ગિરિરાજજીની ગાવામાં આવે છે. અને એ રીતે ગિરિરાજજી વ્રજમાં આવ્યા. દ્રોણના પુત્ર રૂપે પ્રગટ થયા. ત્રણ પુત્ર થયા દ્રોણ પર્વતના. એક કાંતાનાથ પર્વત જે ચિત્રકૂટમાં છે. ભગવાન રામચરિત્રમાં ઘણું વર્ણન છે ચિત્રકૂટનું. અને ત્યાં જે કાંતાનાથ પર્વત છે ગિરિરાજજીના ભાઈ છે. એ રીતે તમે બનારસથી ચરણાટ જાઓ, ચરણાદ્રી ગુસાઈજીનું પ્રાગટ્ય સ્થળ, એ ચરણાદ્રી પર્વત, એમાં વામન ભગવાનના ચરણના ચિહ્ન છે, એ પણ ગિરિરાજજીના ભાઈ છે. અને આ ત્રણ ભાઈઓ છે. પુલત્સ્ય મુનિએ ગિરિરાજજી ગોવર્ધનને જોયા, કાશી લઈ જવાની ઈચ્છા કરી. બ્રજમંડળ આવવા માટે ગિરિરાજજી પણ તૈયાર થયા અને વ્રજમાં રોકાયા. આવ્યો ઋષિને ક્રોધ છલ કર્યું મારી સાથે, ત્યારે આવું તું બ્રજમાં અને મારી જોડે કાશી આવવાનો સંકલ્પ કરીને ચાલ્યા. શ્રાપ આપું છું, રોજ તલભર ઘટીશ. એટલે ગિરિરાજજીને શ્રાપ છે એટલે રોજ તલભર ઘટે છે ગિરિરાજજી. અનેક કથા ગાથાઓ વર્ણિત છે. આમ ગિરિરાજજીનું મહાત્મ્ય પરમાત્માએ બતાવ્યું. ઇન્દ્રને સમાચાર મળ્યા, આ વ્રજવાસીઓએ કોઈ નવો યજ્ઞ શરૂ કર્યો. ઇન્દ્ર યાગ બંધ કરી દીધો છે અને નવો કોઈ ગોવર્ધન યાગ શરૂ કર્યો છે. કોપાયમાન થયો ઇન્દ્ર, સંવર્તક નામના મેઘોને આજ્ઞા કરી, જાઓ સમગ્ર વ્રજને ડુબાડી દો. આકાશમાં કાળા કાળા વાદળો ઘેરાવા લાગ્યા. પ્રલય કાલમાં જે વર્ષા કરે સંવર્તક નામના મેઘો, મોટી મોટી શિલાઓ પડતી હોય એવી બૂંદો જલ્દી પડવા લાગી. ગભરાયા બ્રજવાસીઓ, દોડ્યા પરમાત્મા પાસે. પ્રભુએ કહ્યું કે જેનો યજ્ઞ કર્યો છે એ ગિરિરાજ બાબા આપણી રક્ષા કરશે. આવ સાથે મળી ગિરિરાજજીના શરણે જઈએ. બધા જ વ્રજવાસીઓને લઈ પ્રભુ ગિરિરાજજીની શરણે આવ્યા છે. કંદરામાં પ્રવેશ કર્યો, વામ ભુજાની કનિષ્ઠા ઉપર બોલો ગોવર્ધન નાથ ગિરિરાજ બાબાને ધારણ કર્યા છે. ચતુર્ભુજ રૂપ પ્રભુએ ધારણ કર્યું છે. એક ભુજાથી ગિરિરાજજીને ધારણ કર્યા, બીજી ભુજામાં શંખ લીધું. શંખ એ જલનું આધિદૈવિક સ્વરૂપ છે, એટલે જેટલી વર્ષા થાય છે એનું જલ શંખથી ઠાકોરજી શોષી લે છે. અને બીજી બે ભુજાથી હસ્તથી વેણુ અધર પર પધરાવી. થયું કે આ 7 દિવસ સુધી વ્રજવાસીઓ અન્ન જળ વગર કેમ રહેશે, દેભાન ભૂલી જાય, એટલા માટે પ્રભુએ વેણુ અધર પર પધરાવીને વેણુના સ્વર ભર્યા અને વેણુ કર્ણમાં પડી, બધા દેભાન ભૂલી ગયા. પહેલા તો વ્રજવાસીઓને એમ થયું, આટલો નાનો બાલક આ ગિરિરાજજીને કેમ ઉઠાવશે? બધા દોડીને લાકડી લઈને આવી ગયા, બધાએ લાકડી લગાવી દીધી ગિરિરાજજીની નીચે. વ્રજભક્તોનો ભાવ તો એ હતો, ઠાકોરજીનો ભાર ઘટે. આટલો ભાર ઠાકોરજીએ ધારણ કર્યો છે તો મારા ઠાકોરજીને આટલો ભાર લાગે એના કરતા અમે બધો ભાર વેચી લઈએ. બધા લાકડી લઈને આવે. પણ એમ થયું હવે લાકડી લગાવી દીધું એટલે પ્રભુ ન ઉચકે એટલે ચાલશે. ભૂલી ગયા કે આ ઉચકનારા તો ઠાકોરજી જ છે. જ્યાં ઠાકોરજી હાથ લીધો એટલામાં તો ગિરિરાજજી નીચે આવવા લાગ્યા. વ્રજવાસીઓ કરે લાલન પકડ. ઠાકોરજીએ ફરી ટચલી આંગળીમાં ધારણ કર્યા. મૂળ વાત એ છે, ગિરિરાજજીને ધારણ કરનારો તો એ છે, પણ લાકડી લગાવવાની સેવા ઠાકોરજી બધાની લે છે. યુદ્ધમાં જીતાડનારો એ જ છે, પણ હથિયાર તો ભક્તો પાસે લેવડાવે છે. અહીંયા ઠાકોરજીએ ગિરિરાજજીને ધારણ કર્યા. 7 દિવસમાં સાતે પ્રકારના અન્યાશ્રયો હરી લીધા અને અનન્યતાનું દાન વ્રજભક્તોને આપ્યું છે. ઇન્દ્ર હાર્યા છે, દંડવત કરતા કરતા ભગવાન પાસે આવ્યા, ક્ષમા માંગી છે. પ્રભુએ ક્ષમા આપીને કહ્યું, તમે પરીક્ષા તો કરી, પણ તમારી પરીક્ષાને કારણે મારાથી દૂર ગયેલા ભક્તો મારી શરણમાં આવી ગયા, એમના સર્વ અન્યાશ્રયો છૂટી ગયા અને મારામાં અનન્ય ભાવ જાગી ગયો. જો ભક્તિના માર્ગમાં વિસ્તારની મહત્તા નથી, ઊંડાણની મહત્તા છે. કેટલું વધારે ક્યાં ક્યાં જઈ શકો છો એની મહત્તા નથી, પણ એકની આગળ એ રીતે બેસો કે આંખ બંધ કરો તો તમારો ઈષ્ટ તમારા આંખની સામે દેખાય. એ રીતે બેસો કે એ પણ તમારા વગર ન રહી શકે, તમને એના વગર ન ચાલે ને એને તમારા વગર ના ચાલે. એવો નિરોધ, એવી અનન્યતા પ્રભુના ચરણોમાં જાગવી જ જોઈએ. એટલી નિષ્ઠા તો આપણને આપણા ઠાકોરજીમાં હોવી જોઈએ કે હું તમને કહું કે તમારા ઠાકોરજીને યાદ કરો તો આંખ બંધ કરો ને તો તમને તમારા ઠાકોરજીનો ચહેરો દેખાય. આટલો લગાવ તો પ્રભુમાં હોવો જ જોઈએ. નહીં તો આપણને ભગવાન યાદ કરવાનું તમને કહું તો આંખ બંધ કરીને ગોતો કે કયા ભગવાનને યાદ કરું. અરે તમારા માથે પધરાવી દીધા છે ને એ ઠાકોરજીને યાદ કરો. તમે જેની સેવા કરો છો એ પ્રભુને. મારો તો પ્રશ્ન એ જ છે, જેની તમે સેવા કરો છો એનો ચહેરો યાદ છે તમને? તમારા ઠાકોરજીનો ચહેરો મુખારવિંદ યાદ છે? એટલું તો હોવું જોઈએ. સ્વરૂપ નિષ્ઠા વગર ભક્તિ ફલિત ક્યાંથી થશે? એટલે સ્વરૂપ નિષ્ઠા નિતાંત આવશ્યક છે. પ્રભુમાં એવો દ્રઢ પ્રેમ તો હોવો જ જોઈએ કે આંખ બંધ કરો ને તમને સ્મિત કરતા તમારા લાલન દેખાય, સ્મિત કરતા તમારા શ્રીનાથજી બાબા તમને દેખાય. તો આ પ્રભુએ ઇન્દ્રને ક્ષમા આપી છે, દુગ્ધનો અભિષેક કર્યો છે કામધેનુ દ્વારા, અને ગોવિંદ કુંડ આખો દુગ્ધથી ભરાયો છે. સુંદર કથાઓ છે. પ્રભુ ગોવર્ધનધારી થયા છે, પ્રભુ ગોકુલનાથ બન્યા છે અને ગોકુલની રક્ષા ઠાકોરજીએ કરી છે. ઇન્દ્રમાન ભંગની લીલાને વંદન કરીએ. આગળ રાસલીલાનું વર્ણન આવ્યું. અધિકારી જીવોની કથા છે રાસલીલા. 5 અધ્યાયમાં આ રાસલીલાનું વર્ણન કર્યું એટલે એને કહેવાય રાસ પંચાધ્યાયી. 26 અધ્યાયથી લઈ 33 અધ્યાય સુધી, 29 થી 33 અધ્યાય સુધી, અને સુબોધનીજી પ્રમાણે 26 અધ્યાય, 3 અધ્યાય પ્રક્ષિપ્ત માને. આ 5 અધ્યાય એ રાસ પંચાધ્યાયીના છે. રાસલીલા એ પરમ અલૌકિક લીલા છે. એનું સૌથી મોટું પ્રમાણ એને ગાનારા સુખદેવજી છે. 3 પ્રકારના પ્રભુને પ્રેમ કરનારા લોકો તમને જોવા મળશે દસમ સ્કંદમાં: સાધારણ, મધ્યમ અને ઉત્તમ. સાધારણ પ્રેમ કુબજાનો છે, મને આનંદ થાય, પ્રભુને થાય કે ન થાય, કેવલ સ્વસુખનો વિચાર, એ સાધારણ પ્રેમ. મધ્યમ પ્રેમ અષ્ટપટરાણીઓનો, અમને આનંદ થાય ને પ્રભુને સુખ થાય, આ મધ્યમ પ્રેમ. અને પરમ પ્રેમ એ ગોપીઓનો, અમારું જે થવું હોય થાય, મારા ઠાકોરજી પ્રસન્ન થાય, મારા ઠાકોરજી રાજી રહે, કેવલ ને કેવલ તત્સુખનો ભાવ જ્યાં છે એ જ ગોપી ભાવ છે. ગોપી એ કોઈ દેહનું નામ નથી, એ તો ભક્તિની અવસ્થાનું નામ છે. એક વસ્તુ યાદ રાખો, રાસમાં કોઈ પુરુષનો પ્રવેશ નથી, રાસમાં કોઈ સ્ત્રીનો પ્રવેશ નથી, રાસમાં કેવલ ગોપીઓનો પ્રવેશ છે. અને ગોપી એ કોઈ દેહનું નામ નથી, એ ભક્તિની સર્વોચ્ચ અવસ્થાનું નામ છે, એ પરમ સિદ્ધિની અવસ્થાનું નામ છે. ગોભી ઇન્દ્રિયૈ કૃષ્ણ રસ પીબતી ઇતિ ગોપી. જ્યારે સર્વ ઇન્દ્રિયો કેવલ કૃષ્ણ રસનું પાન કરવા લાગે એ અવસ્થાનું નામ ગોપી અવસ્થા છે. અને એ અવસ્થામાં રહેલા ભક્તોની કથા એ રાસ પંચાધ્યાયીની કથા છે. આ ગોપીઓ પણ કોણ છે? કોઈ સાધારણ ગોવાળણો થોડી છે. બે પ્રકાર ગોપીઓના બતાવ્યા, એક શ્રુતિરૂપા ગોપીજન, બીજા ઋષિ રૂપા ગોપીજન. વેદની ઋચાએ પરમાત્માના ગુણગાન ખૂબ કર્યા, પણ પરમાત્માના સ્વરૂપનો અનુભવ ન કરી શક્યા. પ્રભુને વિનંતી કરી કે આપના વિશે તો બહુ ગાયું, પણ આપનો અનુભવ અમને ન થયો. વેદમાં કહ્યું આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ રસો વૈ સહ, વર્ણન તો કર્યું, પણ એ આનંદ કેવો હોય એનો અનુભવ અમને નથી થયો. પ્રભુ કૃપા કરીને આપના સ્વરૂપનો અનુભવ અમને કરાવો. કોઈ રેસીપી કોઈ વસ્તુની તમે વાંચી લો, એનાથી પેટ થોડી ભરાય છે, એનાથી અનુભવ સ્વાદનો થોડી થાય છે. એ વસ્તુને જ્યારે મુખમાં મૂકો છો ત્યારે એનો આસ્વાદ થાય છે. એમ ભગવાન વિશે લખ્યું બહુ, પણ પ્રભુનો અહેસાસ કેમ થાય? અને ત્યારે પ્રભુએ કહ્યું કે જ્યારે હું પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ રૂપે પધારીશ ત્યારે તમે ગોપીઓ બનીને વ્રજમાં આવજો, ત્યારે તમને મારા આનંદનો અનુભવ કરાવીશ. અને એ શ્રુતિઓ ગોપી બનીને આવી, એ છે શ્રુતિરૂપા ગોપીજન.
બીજા યુથ છે ગોપીજનોના, ઋષિ રૂપા ગોપીજનોના. દંડકારણ્યમાં જ્યારે રામચંદ્રજી પધાર્યા, મોક્ષ સુધીનો અનુભવ કરી ચૂકેલા એ ઋષિઓ ભગવાનને જુએ છે ત્યારે આનંદ પામવાની ઈચ્છા પેદા થાય છે. ઋષિઓ પ્રશ્ન કરે છે, પ્રભુ અમે તો એમ સમજ્યા હતા કે મુક્તિનો આનંદ એ સર્વોચ્ચ આનંદ છે અને એનો અમે અનુભવ કરી ચૂક્યા છીએ, છતાંય આપને જોઈ બીજો કયો આનંદ પામવાની અમારી અંદર ઈચ્છા જાગી રહી છે? ત્યારે પ્રભુએ કહ્યું, બ્રહ્માનંદ, મુક્તિના આનંદની ઉપર પણ એક બીજો આનંદ છે, એ છે મારો સ્વરૂપાનંદ, ભજનાનંદ, અને એ તમારે અનુભવ કરવાનો છે. કહ્યું કે આપ અમને અનુભવ કરાવો. ત્યારે કહ્યું કે જ્યારે કૃષ્ણ રૂપે આવીશ ત્યારે તમે ગોપીઓ બનીને આવજો, ત્યારે મારા સ્વરૂપનો આનંદ તમને અહેસાસ અનુભવ કરાવીશ. એટલે ત્રણ પ્રકારના આનંદ શાસ્ત્રોએ બતાવ્યા, વિષયાનંદ, બ્રહ્માનંદ અને ભજનાનંદ, સ્વરૂપાનંદ. વિષયાનંદને બધા જ જાણે છે, બ્રહ્માનંદને મોક્ષ પામી ચૂકેલા મુનિઓ જાણે છે, પણ સ્વરૂપાનંદ તો પ્રભુ જ્યારે પોતે અનુભવ કરાવે ત્યારે જ જીવને અનુભવ થાય છે. તો આ રાસલીલા એટલે જીવને સ્વરૂપાનંદનો, એટલે કે અલ્પાનંદી જીવને પૂર્ણાનંદનો અનુભવ કરાવવાની પ્રક્રિયા એ જ રાસ છે. જીવાત્માને પરમાત્માનો આનંદ અનુભવ કરાવવાની પ્રક્રિયા એ જ રાસ છે. કારણ કે મહાપ્રભુજી સમજાવે છે, જીવ અલ્પાનંદ છે, જગત નિરાનંદ છે અને પરમાત્મા પૂર્ણાનંદ છે. પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. તે પૂર્ણાનંદનો અનુભવ આ અલ્પાનંદી જીવ જે થકી કરે એ લીલાનું નામ રાસ છે. રસાનામ સમૂહો રાસ, એવી એક લીલા જેમાં પ્રભુના સમસ્ત રસોનો અનુભવ, સમસ્ત આનંદનો અનુભવ થઈ જાય, એ જ લીલાનું નામ રાસ છે. એટલે આ રાસની લીલા એ પરમા અવસ્થા કઈ છે. આજ સુધીના જેટલા મુનિઓ થયા, ઋષિઓ થયા, વિદ્વાનો થયા, વિચારકો થયા, મહાત્માઓ થયા, ધર્માચાર્યો થયા, એ બધાએ રાસલીલાને પરમ લીલા કહી છે. કારણ કે આનંદનો રાસ છે. હજારો વર્ષોથી વિખૂટો પડેલો આ જીવ જ્યારે પોતાના આનંદનું તિરોધાન કરી ચૂક્યો છે અને એ જીવને પૂર્ણાનંદનો અહેસાસ કરાવવાની પ્રક્રિયા એ રાસ છે. તો આ રાસલીલા એ પરમ લીલા છે. અને એક બાજુ આ રાસલીલા કામદેવના પરાસ્ત કરવાની લીલા છે. પ્રભુનું એક નામ છે દેવ દમન શ્રીનાથજી. એટલે પરમાત્માએ દેવોનું દમન કર્યું. દમન એટલે દેવતાઓને જે જે પદ પરમાત્માએ આપ્યા તો દેવતાઓ પોતાને ઈશ્વર માનવા લાગ્યા, અને ઈશ્વર માનવા લાગ્યા તો જીવોની પરીક્ષા કરવા લાગ્યા, આકાંક્ષા રાખવા લાગ્યા પોતાના અધિકારથી વધારે. અને એટલે જ ભગવાને બ્રહ્માજીનું દમન કર્યું, ઇન્દ્રનું દમન કર્યું, વરુણ દેવનું દમન કર્યું, તો અહીંયા કામદેવનું દમન કર્યું. જ્યારે દિગ્વિજયી થઈ ગયો કામદેવ, નારદજીને કહેવા લાગ્યો હું બધાને મેં જીતી લીધા છે, ત્યારે કહ્યું કે કૃષ્ણને જીતે ને ત્યારે તું દિગ્વિજયી કહેવાય.
આવ્યા કૃષ્ણ પાસે કામદેવ, કહેવા લાગ્યા મારે તમારી જોડે યુદ્ધ કરવું છે. પરમાત્માએ કહ્યું કે યુદ્ધ બે પ્રકારનું હોય, એક મેદાનનું ને એક કિલ્લાનું. તારે કેવું કરવું છે? તો કે આ બેમાં ભેદ શું? કે કિલ્લાનું યુદ્ધ એને કહેવાય કે એક મોટો મહેલ હોય, દરવાજો હું બંધ કરી દઉં, જ્યોત પ્રગટાવું અને સમાધિમાં બિરાજી જાઉં અને પછી તું તારા બાણ છોડે અને આપણું યુદ્ધ થાય. અને મેદાનનું યુદ્ધ એને કહેવાય કે જ્યારે શરદની રાત્રિ હોય, ચંદ્રમાનો પ્રકાશ પથરાયો હોય, હજારો ગોપીજનો મારી આજુબાજુ હોય અને વૃંદાવન જેવું વન હોય, અને ત્યારે તું બાણ છોડે અને આપણું યુદ્ધ થાય. કામદેવ કે મેદાનના યુદ્ધમાં જીતવાની સંભાવના છે, એટલે કહું મારે મેદાનનું યુદ્ધ કરવું છે. અને 5 બાણ કામદેવના છે અને ભગવાને એક એક અધ્યાયમાં એક એક બાણને નિરસ્ત કર્યા. અને પાંચમા અધ્યાયમાં લખ્યું, સાક્ષાન મન્મથ મન્મથ તાસામાવિર્ભૂત સૌરી સ્વયમાન મુખાંબુજ પીતાંબર ધરસ્ત્રગ્વી સાક્ષાન મન્મથ મન્મથ. કામદેવને મથનારા પરમાત્મા પ્રગટ થયા એમ કહી કામદેવને પરાસ્ત કર્યા છે, એનો સંકેત કર્યો.